હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું kasu athanu. તેના માટે મેં અહીંયા ખાખઠી લઈ લીધી છે. અત્યારે જો કે ખાખઠી તો બજારમાં મળે જ છે, તે લઈ લેવાની. આવી રીતે નાની હોય તોય ચાલે અને અવળી હોય તોય ચાલે. અને હવે આપણે એને આવી રીતે સુધારી લેશું. અને આ અથાણું કાસું બનાવવાના છે, કાસા તેલમાં, એટલે બહુ સરસ લાગશે. આવી રીતે આપણે સુધારી લેશું, ચાર ચાર ભાગ કરી લેશું, જો આવી રીતે. અને આ અથાણું મારા સાસુએ મને શીખવાડ્યું છે, મને નહોતું આવડતું, પણ અમારા ઘરમાં આ અથાણું બધાને બહુ ભાવે છે, kasu athanu. અને કાસા તેલમાં જ બને છે. અને તમે પણ એકવાર આવી રીતે ટ્રાય કરજો, બહુ સરસ બનશે. અને હવે આપણે આવી રીતે બધી કેરી સુધારી લેશું. અને હાવ નાની ખાખઠી હોય ને તોય પણ આનું અથાણું થઈ શકે છે. આવી રીતે આપણે બધી સુધારી લેશું. અને આખું વરસ બગડતું નથી આ અથાણું. અને અહીંયા આપણે કેરી સુધારી લીધી છે. હવે એમાં આપણે હળદર અને મીઠું ભેળવી દઈશું. અને આપણે થોડીક એમાં હળદર ઉમેરી દઈશું, 2 ચમચી કે 1 ચમચી, જેટલી તમારે કેરી હોય એ પ્રમાણે લેવાનું. અને આપણે અહીંયા જાડું મીઠું ઉમેરશું. અહીંયા મેં 2 ચમચી જાડું મીઠું ઉમેર્યું છે. અને હવે આપણે આને મિક્સ કરી લઈશું આવી રીતે. અને હવે આમ ઢાંકીને એક દિવસ આપણે રાવા દઈશું. જો તમે રાત્રે સુધારો તો તમારે આખી રાત રાવા દેવાની અને સવારે કાઢી લેવાની. આ મેં સવારમાં સુધારું છું એટલે હું આખો દિવસ રાવા દઈશ અને રાત્રે આને કાઢી લઈશ અને સૂકવી દઈશ. અને આમાં પાણી કે કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી, કારણ કે મીઠું અને હળદરથી પાણી થઈ જશે. અને હવે આપણે આને આખો દિવસ બોળો થવા દઈશું. હવે ઢાંકીને આપણે આખો દિવસ બોળો થવા દઈશું. અહીંયા જો આપણા કાસરા તૈયાર છે સૂકવવા માટે, અને 6થી 7 કલાક માટે મેં પલાળી દીધા હતા. અને હવે આપણે એને સૂકવી દઈશું 4-5 કલાક માટે. અને હવે આપણે આ જે પલાળેલી કેરી છે તે આપણે આવી રીતે સૂકવી દેવાની છે. 4થી 5 કલાક માટે આપણે સૂકવી દઈશું. અને આ નાની કેરી હોય ને ખાખઠી, એનું જ તે આ kasu athanu કરવાનું, એટલે સરસ બનશે. અને અમારે તો આ અથાણું, kasu athanu અમે કરીએ ને એટલે અમારે તો છોકરાઓને બધાને બહુ ભાવે છે.
આ કેરીને સૂકવી દીધી છે અને ખાખઠી જે કહેવાય ને તેનું અથાણું આ બનાવવાનું, જે નાની કેરી આવે ને તેનું. અને આખું વરસ પણ સારું રહે. તમે જો તેલ સરખું ઉમેરો ને તો આખું વરસ પણ સારું રહે. અને આ નાની જે ખાખઠી આવે છે ને તેનું જ બનાવવાનું. અને અહીંયા જો આપણા કાસરા 4થી 5 કલાકમાં સુકાઈ ગયા છે. આવી રીતે ઝીણી ખાખઠી આપણી સુકાઈ ગઈ છે. હવે એમાં આપણે કાસો મસાલો કરવાનો છે. તેના માટે મેં અહીંયા મેથીના કુરિયા લીધા છે. તમારે જેટલી આ કાસરી હોય એ પ્રમાણે લેવાના. અહીંયા મેં 1 કપ જેટલા મેથીના કુરિયા ઉમેરી દઈશું અને થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું સ્વાદ માટે. અને અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું. અહીંયા મેં 2 ચમચી જેટલું ઉમેરું છું. અને થોડીક આપણે હળદર ઉમેરી દઈશું અને થોડુંક મીઠું ઉમેરશું, કારણ કે આપણે જ્યારે આ બોળ્યા હતા ત્યારે એમાં મીઠું ઉમેરેલું છે, પણ આજે આપણે અત્યારે મસાલો કરી એ ભાગનું મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા મેં કાસું તેલ લીધું છે તે ઉમેરી દઈશું. પહેલાં તો તેલ ઉમેરવાનું છે, ખાલી મસાલો આપણો મિક્સ થાય એટલું જ તે. અને હવે હાથે કરીને આપણે મસાલો બધો મિક્સ કરી લઈશું. હજી અહીંયા મરચાંની થોડીક જરૂર છે અને ઉમેરું છું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને આમાં ગોળ કે એવું કોઈ વસ્તુ નથી ઉમેરવાની. અને અહીંયા મેં આવી કાચની બોટલ લઈ લીધી છે અને એમાં આપણે અથાણું બધું ભરી લઈશું. આવી રીતે ભરી લઈશું. અને અહીંયા મેં બોટલમાં ભરી લીધું છે અને હવે ઉપરથી આપણે તેલ ઉમેરી દઈશું. અને અહીંયા મારી ખાખઠીનું કાસું અથાણું તૈયાર છે. અને હવે આને આપણે બંધ કરીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો અથાણાને. તમે જોવો છો, સરસ બન્યું છે. અને આ ખાખઠીનું કાચું અથાણું જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.